જો જો, આ ફોન હાથમાં જટી ગયો હોય તો. કેવી મસ્ત પાણી છે જો. પાછળ નદીના હિંચકા મળી ગયા અમને બેને. મકાઈ હાલે છે એક બાજુ.
હાલો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં દેશો. આપણા વ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો. 11, 11:30 જેવો સમય થઈ ગયો છે. તડકો ફૂલે ફૂલ થઈ ગયો છે અને આપણે જવાનું છે girnar liliparikramaમાં. આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. આપણું બેગ તૈયાર થઈ ગયું છે, અહીંયા અમે લઈ લીધું છે પાવર બેગ ને ચાર્જર ને એવું બધું મોબાઈલનું. આપણે તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. અને વિલાસબેન કાલ જઈને આવ્યા છે એટલે આજે બધું તૈયાર કરી દે છે આપણને. તો ભાગી આપણે હાલો liliparikarama. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મસ્ત મજાનો વ્લોગ liliparikaramaમાં ફૂલ ઉતારશું આપણે. વ્લોગ થોડોક લાંબો વ્લોગ આવશે, ફૂલ ઉતારશું. તો હાલો બન્યા રહેજો ને. તમને હવે જુનાગઢ જઈને જ સીધા મળીએ, કારણ કે અત્યારે ફૂલે ફૂલ તૈયારીમાં હી, ઉતાવળમાં હી. હાલો ભાગી. તો ભાઈજી દાદા ને બા બેઠા હે અહીંયા, આપણે પગે લાગી લીધા અને હટી ગઈ હવે ફટાફટ. બટકું થા જવાનું છે, કેમ જવા? ફાઇનલી ગાઈસ, તો આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ અને પરિક્રમાની શરૂઆત કરી દીધી. એ તો અંદર એન્ટર થયા છીએ આપણે, હજી અંદર એન્ટર થયા છે, હજી ગેટ આવ્યો નથી મિત્રો. અને હાલ્યા છે મોકા કાકાને આપણે બે હાલતી પકડી લીધી છે. girnarનું લુક પાછા જો દેખાતું હોય તો. liliparikramaનો નકશો હતો મિત્રો. અને અંદર એન્ટર થઈ ગયા છીએ હવે આપણે, હાલવા મળ્યા છે. હજી પબ્લિક જાય છે, આપણને એમ કે આપણે એકલા જ હતા. ફર્સ્ટ ઝરણું આવી ગયું છે મિત્રો, જો ફાઇનલી તો ચપ્પલ પલાળવા જો છે.
કયું ગામ તમારું?
ફર્સ્ટ ઝરણું છે મિત્રો. જો એ ગાઈઝ મળી ગયા છે રસ્તામાં ફર્સ્ટ ટાઈમ. દાંત કાઢે છે. જો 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 જો, આ ફોન હાથમાં જટી ગયો હોય તો.
તો લઈને જાય મારે થઈ જશે.
ફૂલે ફૂલ ઘણા બધા. તો અહીં આખું ટોળું બેઠું છે.
જો જો જો,
હવે બ્રેક લાગે નહીં, એને કે બ્રેક લાગ બ્રેક.
બહુ બહાટી બોલી આવે હો, પણ ઢાળ આવી ગયો. બ્રેક નહીં લાગે તો ભાઈ બંધ ગડી જવાનું. જો જો જો, હમણાં મને તો લેતો જ.
એલા જો તું ભાઈ એ
થોડેક જ ઉપર આવતા જો બાપુના ધૂણો ને એવું આવે છે, એ પાણી સાહેબ ભરે.
લ્યો ભાઈ.
તો ગાઈસ ઘણું હાલી ગયા છીએ આપણે, અને પરસેવો થાય છે ભૂલે ભૂલ.
એલા 4-5 દી ખુલ્લું હોય, 4-5 દી જવા દે બસ.
6 દી.
6 દિવસ જ ખુલ્લું હોય જોઈએ એમ કે છે.
તાતો
એના તો મોટું તો બહુ એક નંબર છે, હાલી હાલીને ગોટા કાઢી નાખી.
હોય કઈ ઉકા કાઢ નાખવાના ભાઈ. આજ તો હલે ના હું મારવાનો હોય.
ઓનલી ફોર 2 જણા જ દ્યો, ત્રીસું કોઈ નહીં.
બીજું કોઈ પરિક્રમા બે જ હોય, સિંહ બે જ હોય.
ઓનલી ફોર મજા રખડવાની મજા મજા. પબ્લિક વાંહે આવે છે એમ તો હાવ એકલા નથી, આમ ઘણા સુધી થોડાક જ છે.
તમને એમ થાય સિંહ બટકા ભરી જાય એટલે એમ સિંહ મારા મારે તો યાર
કૂવો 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 આવી ગયો, હાલો નાઈ લઈ. દેખો રાયણ નું ઝાડવું જોવો, આ એમાં સિંહ ડાલામાં હોતા હોય મિત્રો. અત્યારે જે સિંહ આવે ને તો પાણી જોવો, વાહ. બોટલ ભરી લેવો કે આપણે? બોટલ ભરે આમાં કા ખોટો વજન ઉપાડવો. ચબ ચબિયા કરતે રહેગે ઓર ચલે જાયેગે. અહીંયા અત્યારે શું કહેવાય, સવારના આગુ જતા એટલે હોય ને તો બહુ મજા આવી જાય, કારણ કે હે ને સવારના અહીંયા સુધી આવી જાય ને તો આવું હોય ને અત્યારે નાવાની મજા આવે. કોઈ
બોલો ભાઈ યુટ્યુબર
છોકરી ઓલી હતી એવડી યુટ્યુબર, કેમેરો આમ પકડે તો કોકને એમ થવા મળે યુટ્યુબર મોટો માન યુટ્યુબર લાગે.
ઘોંઘાટ કરશો નહીં, સિંહ હુઈ જાગી જાય.
ઓ ફૂલ ઢાળ આવી ગયો, ફૂલ આમાંથી દેડા હોય ને તો દેવાય જાય. ફૂલ ફૂલે ફૂલ ઢાળ હે મિત્રો, બોલો હાવ ફૂલે ફૂલ ઢાળ.
ગેરમાં રાખજો
જો જો જો,
બધા આમાં લે
ફૂલ ઢાળ આવી ગયો બોલો મિત્રો. હાવ સ્લો મોશનમાં ચાલવું પડે, હાવ slow motion, only for slow motion. જો જો,
ગૌરવ છે.
એનો કાર્ડ છે એવડું નાળિયેર એટલું પીવરાઈ દીધું આવડા મિત્રો. હાલો હું તો જાઉં ફૂલ સ્પીડમાં, નો બ્રેક, મોટું મોટું ચોલાઈ જાય. આ પાછી પીડી હોય ને એટલે કેટલાને સૂંધી નાખે.
મજા આવે એવું પાણી છે. તો પાછું પાણી આવી ગયું અત્યારે. જો, મજા મજા. સુરત દાદાની રોશની જોવો એકવાર. આપણે મોઢું ધોઈ નાખવાનું થાય છે. મીઠું છે.
આ ટાઈમે તો એટલે આ રાત બી ઓલા તો બધા હું
લુક ચેક કરો એકવાર. ડુંગરો હવે હવે સોખો દેખાય.
ચાલુ કર્યું એવું લાગે.
મજા આવી ગઈ કે નહીં? ફૂલે ફૂલ. જય ગિરનાર. તો ગાઈઝ, અડધે પોગી ગયા છી ને થોડા થોડા થાકી ગયા છી.
ભારો બાંધી. ના ના, આવ ના ઠેકા ભાઈ.
આવ ને ઠેકા એમ.
અડી કાઢું તારો કાઢી કિલોમીટર 2 કિલોમીટર.
સીન નાખવા સબસા બોસમાં પેલી લીધા હરીફાઈ કરી નાખી. હાલો ને વીડિયો, એક વીડિયો બની જાય ને કામ થઈ જાય મારે. કેટલા કિલોમીટર કોણ સ્પીડથી દોડી શકે, હરીફાઈ કરી નાખવાની થાય યાર. તો
હા, હાલ પણ દાવ લાઈ એક બંબુ લઈને ધોકો ઢોલ વગાડું વયું જ ભાઈ.
ઢોલ વગાડવાની વાત થાય.
એ પેલો ઢોલ.
બાંબુના ઝાડવા આવી ગયા, હવે બાંબુ વહી ગયા. આ તો ગોરડ ગોરડ આવી ગયો, ગોરડ.
આ દેખાય ડુંગરો છે.
આ દેખાય ડુંગરો. કે દુના કહેતા હાલો કરી આવી, હાલો liliparikarama કરાવી. આજ ફાઇનલી કરી આ લીલી ના પરિક્રમા.
હા લઈ લે, હા લઈ લે. પ્લાસ્ટિક નો વપરાશ આપણો સમાજમાં છે.
મજા આવી ગઈ હો. પણ રખડવાની આમ આવવું હોય તો છેલ્લા દિવસે જવાય. હા, પબ્લિક વિનાનું કેટલી એન્જોય, ઓનલી ફોર મજા મજા.
લખેલું છે પણ.
કેવી મસ્ત પાણી છે જુઓ, મજા આવી ગયો પાણી, એવું પાણી છે ઠંડુ ઠંડુ મસ્ત મસ્ત, નાવાની મજા આવે એવું પાણી છે મિત્રો. ખળખળિયો જોવો એક વડલાવાળી મહાકાળી માયા પગે લાગવા પોગી જાય હે.
મહાકાળી મહા.
હવે પેલા દર્શન કરી લઈએ,
કાળકા વડલાવાળા અહીંયા ભેગા આપણે અહીંયા.
દર્શન કરી લઈએ પેલા, પછી તમને મળીએ. બધા અખાડા હે મિત્રો. આપણે મોડું થઈ ગયું થોડુંક.
આ બધા આ તો બંધ થઈ ગયા.
બધે આવો, બધા બંધ થઈ ગયા.
ક્લોઝ
હવાન હવાન પતી ગયા ભાઈ.
ક્લોઝ.
અહીંયા બધું ક્લોઝ થઈ ગયું.
હા તો વન ચાલુ થાય.
ઝરણું જોવો તમે.
હા, એ મેન વન પેક ચાલુ થાય.
જુઓ એટલું મસ્ત લુક આવી ગયું હે.
તમે અહીંયા નો આમાં નો રે.
હમ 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 એટલે આપણે જઈએ છીએ liliparikarama. લીલી પ્રિયા મકાઈ લઈ લીધી છે, ખાઈ નાખી ને હટક ગયા. આમ જો બાજુમાં નદી આવે છે, મસ્ત ખળખળ. પાછળ નદીના હિંચકા મળી ગયા અમને નદીને. મકાઈ હાલે છે એક બાજુ.
હાલો.
અને એક બાજુ હિંચકા ખાય. મજા આવે. તો મિત્રો, આના પછી આગળનું પાર્ટ 2માં આવી ગયું છે, તો હાલો બધા આવી જાઓ પાર્ટ 2માં જોવા. જય ગિરનારી.